વિહરાય જાજા રા યાદ રઈ કા વિહરાય જાજા રા યાદ રઈ કા વિહરાય જાજા રા. તમે યાદ કર રાખો ના, બાળપણ જઈને જુવાની આવે, ઈ જુવાની જાય પાછી ઘડપણ આવે, ઘડપણ જાય પાછી મોહન આવે, બાળપણ જાય પાછી જુવાની આવે, જુવાની જાય પાછી ઘડપણ આવે, ઘડપણ જાય પાછી મોહન આવે. માટે તુમી રામા ભજારા યાદ રહી કા વિહરાય જાજારા માટે તુમી રામા ભજારા યાદ રહી કા વિહરાય જાજારા. પોહોન બહુતે યારી ન આવે, તુણી ડોહાડી પુણ જાપા હુધી. ભાઈ કોહન બહુતે યારી ન આવે, ડોહાડી પુણ જાપા હુધી. પાઠી ઓંગા મૂંગા નીગી જાવનારા યાદ રહી કા વીરઈ જાજારા પાઠી ઓંગા મૂંગા નીગી જાવનારા યાદ રહી કા વીરઈ જાજારા માટે તુમી રામા ભજારા યાદ રહી કા વીરઈ જાજારા. ઓંગા મૂંગા નીગી જાવના, ખોટા અભિમાન કરીને જીવ નહીં. ભગવાન જી ઓઈફા ને એની કૃપા સમજીને ભોગવો ના. રૂપિયા ઓઈફા, ગાડી બંગલા ઓઈફા, જમીન જાયદાદ ઓઈફી, હોના ચાંદી ઓઈફા, એની દયાથી જડના હો જાહો એને ભોગવું ના, અભિમાન નહીં કરું ના. સત્તા ઓઈફી, હા, તે લોકો એમ બે હાજે કામ કરી લેવું ને ભાઈ. હા, જી કઈ ભગવાન ઓઈફા હો જાય એની કૃપાથી સમજે. કારણ કે ભગવાન આપણા પારખા કરે હોજો, કૌલા બધા ઉગતા હો માં યાદ કરે તાય કે નહીં કરે તાય.
પરિવાર આપણા હાજા હોજા, આપણે માય બાપ આપણી હાથે હરી હાથે જ ગુજરે, બસ એ ભગવાનની કૃપા સમજીને જીવના. બાકી સત્ય કા હોજા એ બધા થઈને જવું ના હોજા. હા, જેવી રીતે પાણીમાં આપણે આંગઠી બોળું, આંગઠી કાઢી લાવ તો જગ્યા પુરાઈ જાય ને સાહેબ, બસ આપણે જાઓ ને પાછી આપણ જો હાજા કામ કરેલો હોય તો યાદ કરી, ભાઈ કોઈ યાદ નહીં કરે. એમી વિનય ભજન ગાય હોજો અને એમી પ્રસંગ પૂરો ને ખરે પાછો સમાચાર તમને સિંધાઈમાં આવી જાય કે પેલો ઉમરેથી વિનય ભજન ગાવાનો હતો તો ઘર જઈને મરી ગયો આખો જાણે. હા, અરે ભાઈ જાવ ના જ હો જા, કોણ અમર ખાઈને આવને લાય. હા, એટલે ખોટા અભિમાન નહીં કરવું, જે કઈ ભગવાન ઉઠલા હો જા પ્રેમ ભાવથી હળી મળીને નમીને જીવી જવામાં મજા હોય. એટલે છોટું બાપુ હજુ વાત યાદ રાખવા જેવી લખે, મહેલ બંગલા જાગે જ રૌના, થોડી મોટર ગાડી ઘરમાં રૌની, ભાઈ હીરો હોન્ડા ઘરમાં રૌની, થોડી પોચા લખવાડી ઘરમાં રૌની, ભાઈ મહેલ બંગલા જાગે જ રૌના, થોડી મોટર ગાડી ઘરમાં રૌની, પાટી લીલે વાડે ચડી જાવનારા યાદ રહી કા વીરઈ જાજારા, પાઠી લીલે વાડે લીલે વાડે ચડી જાવનારા. હવે વડીલ હો જા, જે બધા મને આયા હો જા, અહીંયા બધા ખબર પડે કે ભાઈ લીલે વાહડે એટલે કહું ચડી જાવ ના. પણ નવી પેઢી હો જાય કદાચ અહીંયા નહીં ખબર પડે, કારણ કે એ પરંપરા આપણી પંદર સત્તર વર્ષ પહેલા લુપ્ત થઈ ગઈ. એક દી ભજન પ્રસંગમાં બારમામાં ગાય ન ગયો ને પાછી બે દયા પાછી મોબાઈલ પાસે મોબાઈલ મને ભજન થયા, મેં મને Vinay Kumar Official પાસે રીલ થઈ તો એક ભાઈનો ફોન આવ્યો, હમણે તને જાણે તો ભજન પેલા આઈ કે વાંચતા જાય ને હમણે પ્રોગ્રામમાં હમણે બાજુમાં પ્રોગ્રામ કરી ગયેલો તને જો ભજન થયેલા લાગતું હા કા વાંધો પણ નહીં જાણે. તેમાં તો લખેલા મહેલ બંગલા જાગે જ રમના મોટર ગાડી ઘરમાં રહું ને લીલે વાહડે ચડી જાવ ના, તો હમણે તાની એક ફરિયાદ કરે તાઈ કે વિનય તો ખોટા ગાય તાઈ. કા ભૂલ પર નહીં આવી વહેલી તકે આખે તમે સમજણ પડે ભાઈ. કદાચ મેં ખોટા ગાય છે પણ લખનાર ખોટો નથી, એને તો અનુભવથી લખેલી વસ્તુ હજી સાહેબ. તોય પણ આગ તો ખરો ભાઈ, કદાચ હમણાં તાની તો આખે જાણે આંબે હફલીને ચડી જવાય, આમાં વોડે હફલીને ચડી જવાય, પણ વાહડાયા જોડા તો કાંટા રહેતા કાં હફલુને ચડની વાત કરે. એના માટે સમજણ જરૂરી મેં આખા, એના માટે કોઈ સદગુરુના શરણ જરૂરી હો જા. એ ભજન અમથાને ના સમજાય. પેલા ભાયા મેં આખા કે બાએ ભાઈ હિતા સમજાવી હફલું ચડની વાત નથી, પણ માણસનો અવતાર ભગવાન આપા દેખો દેધો, પણ માણસ જન્મથી લઈને મૃત્યુ સુધી બસ માણા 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 કરીને જીવે. હા, એક ગાળા હારું બે ભાઈ વિડાયા કરે, ના એ આથી તો માણા આવે, આથી તો માણા. અરે ભાઈ સંપથી પ્રેમથી રવા ભાઈ. હા, આંગળામાંથી નહીં નહીં વાટે નહીં દે મેં, હાથે તો કોઈ ના જાઉં દે મેં, એ તો માણામાં આવે તાઈ. હા, એક વેત જગ્યા હારું માણસ આખી જિંદગી લડે, માણા માણા કરીને કરોડો રૂપિયા બંગલો બાંધે, પણ પેલા ભાઈ અમે આખા ભાઈ કાં મનુષ્યના જીવન જીવાય પણ જાય તેથી તેના કા કામ લાગ્યા. કરોડ રૂપિયા બંગલો બાંધેલો પણ એક રાત ઘરમાં રાખે નહીં. કહા કહા તો હમણાં જ્યાં જુવાનના હાથમાં ચલાણ આવી ગયેલા એટલે કોઈ બાપા હા ગણે ના. એને વડીલ પાછો સાચી સલાહ આવે કે હમણાં સમયમાં તો હા બપોર પાઠીનો હા ચાલે છે તો ભાઈ એક રાત રાખે થતા ભાઈ, એક રાત રાખારા ભાઈ. તો હમણાં જ્યાં જુવાનના પાછા કે ડોહા તું ઉજાગરો કરું નહીં કહા ચાલ તું આવડે તો કરા હકે, એટલે રાતના બાર વાગે હોલ જાય આવે. હા, પણ કરોડ રૂપિયા બાંગલા બાંધામાં તો આખી જીવન પૂરા કલાક આવે. એટલે પેલા ભાઈ અમે આખા કે માણસ મૃત્યુ પામે તો આપણા આદિવાસી ધોડિયા સમાજમાં પરંપરા હતી કે વડીલ બે ચાર જુવાનના દવડે થતો લીલા વાહડા જડામાંથી વાહિડા કાપી માંગે, પુરેટિયા વેલા વીણે હાથે બનાવેલી ઠાઠડી તૈયાર કરે, તેમાં પુરેટિયાને ડાભડો પાથરીને તૈયાર રાખે. હગે વાલે આવી જાય, દેહી નીકળી જાય, શમશાન યાત્રા તમામ સામગ્રી તૈયાર હોઈ જાય. પછી મરનાર જે વ્યક્તિ હોય ઘરમાંથી કાઢીને કાં હું વાડે? આંગણામાં બે પોહાયા પચીસ પચીસ લાખના બે ફોર વ્હીલ પર જાય, પણ બે માંથી એકીમાં હું વાડે નહીં નહીં નહીં, તો જાણે મેલા જાય, વપરાઈ જાય. હું તો કાં હું વાડે? તે લીલા વાડે ઠાઠડીમાં હુવાડીને લઈ જાય. તેથી પેલા સમાજ વાત કરે, દેખાને માણા માણા કરીને જીવે થતો આજ કાં કમાવના લીલા વાડાયા ઠાઠડા કમાવના. એટલે પેલા ભાયા એખા કે ભાઈ આખી કઈ હફલું ને ચડુની વાત નથી, પણ જો મનુષ્ય જીવન અજ્ઞાનતામાં માણા માણા કરીને જીવી પણ જાય તેથી તેના એ ઠાઠડી કામ લાગી. હવે તો સ્ટીલના ઠાઠડી આવી ગયા, પણ પંદર સત્તર વર્ષ પહેલા આપણી ધોડિયા સમાજની પરંપરા હતી સાહેબ. એટલે તે સમયમાં જ લખાયેલા એ ભજન. હા, એટલે હોફલું ને ચડુની વાત નથી, પણ લીલે વાહડે ચડી જાવનારા યાદ રહી કા
વિહરાય જાજા રા માટે તુમી રામા ભજા રા યાદ રઈ કા વિહરાય જાજા રા. પૈસો પૂંજી બેંકમાં રવની તુણે ઘરેણ વીતે કાઢી લેવને. ભાઈ પૈસો પૂંજી બેંકમાં રવની ઘરેણ વીતે કાઢી લેવને. પાટી હુતાય દોરે તાણી બાંધી રા યાદ રહી કા વિહરાય જાજા રા માટે તુમી રામા ભજા રા યાદ રહી કા વિહરાય જાજા
શરીર પાસે જોલે ઘરેણે બી ધારણ કર લે, હોના ચાંદી બધા ઉતાર લેવાડી હોવા. દિયર જે હોય તેના આખે તારા ભાઈને કે નહીં કલ્લા કર લે, ગળામાંનું કર લે, બધા પોટલીઓ આવીને કબાટમાં થવી હતી. સાપરે કાં થવી ત્યાં આપણે ખબર જ હોય. જે કામના ના આવે તેને સાપરે થવે, પછી કામના તો બધા ઘરમાં થવાઈ જાય. હા, અને છેલ્લે છોટુબાપે બે વાત યાદ રાખવા જેવી લખી.
હોગે વાલે ભેગે ઉઈને બામણ લાવી ક્રિયા કરી. હોગે વાલે ભેગે ઉઈને બામણ લાવી ક્રિયા કરી. પાઠી લાડવા ખાઈને છૂટે પડી રા, પાઠી તું યાદ નહીં આવી રા, યાદ રહી કા વિહરાઈ જાજા રા માટે તુમી રામા ભજા રા, યાદ રહી કા વિહરાઈ જાજા રા. બાળપણ જઈને જુવાની આવે, ઈ જુવાની જઈને ઘડપણ આવે, અરે ઘડપણ જાય પટ મોહન આવે, માટે તુમી રામા ભજા રા, યાદ રહી કા વિહરાઈ જાજા રા, યાદ રહી કા વિહરાઈ જાજા રા. સદગુરુ આયે શરણે જાજા, પાઠી પ્રેમે ભાવે ભક્તિ કરજા. સાચા સદગુરુ આયે શરણે જાજા, પ્રેમે ભાવે ભક્તિ કરજા. પહા છોટું આખે સમજી જાજા રા.
બસ.